મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે. હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર તરીકે કામ કરું છું. આજે વર્લ્ડ મેનગ્રોવ ડે છે. આપણા ભરૂચ વિસ્તારમાં જે ચેરના વૃક્ષો છે, એ પાસ્ટમાં ઘણી બધી મોટી સંખ્યામાં એમનો એરિયા કવરેજ હતો અને ધીરે ધીરે વર્ષો જેમ જેમ વીતતા ગયા તેમ આપણે જોઈએ છે કે આપણે ડેટા પણ જે કહે છે કે જે મેનગ્રોવ્સનો એરિયા છે એ ઘણો બધો ઓછો થઈ ગયો છે. હવે મેનગ્રોવ્સના જે ફાયદા છે એના વિશે આપણે ઘણી બધી વાતો સાંભળી અત્યારે, અને એ ફાયદા જળવાઈ રહે એના માટે દીપક ગ્રુપ, દીપક ફિનોલિક્સ દ્વારા અને દીપક ફાઉન્ડેશન સાથે મળી રહીને લગભગ હંડ્રેડ સો એકર્સમાં આપણે પણિયાદરા ગામ ખાતે મેનગ્રોવ્સનું રેસ્ટોરેશન પ્રોગ્રામ કરી રહ્યા છે. આ ઇકોસિસ્ટમની જાળવણી કરવી બહુ જ અગત્યની છે, કારણ કે એક તો એ છે કે જે પણ ટાઇડલ ઇન્ગ્રેશન જે થાય છે, જમીનનું ધોવાણ થતું હોય છે, એને એ રોકે છે. ફિશર પીપલ માટે પણ એ જે એ લોકોના જે યીલ્ડ આવે છે તો એના માટે ઇમ્પ્રુવમેન્ટ થાય છે. અને બીજું કે જે આ લોકેશનની જે બાયોડાયવર્સિટી છે, જે સ્પીશીઝ છે, બધી જે પ્રજાતિઓ છે એ જળવાઈ રહેતી હોય છે. તો એના માટે આ ઇકોસિસ્ટમ રેસ્ટોરેશન ઘણું બધું મહત્ત્વનું છે. સાથે સાથે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આ એરિયામાં મેનગ્રોવ રેસ્ટોરેશનનું કામ કરી રહી છે તો એ લોકો અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને કંઈક કરે તો ઘણો બધો વધારે સારો રિઝલ્ટ મળી શકે છે. અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન એટલે કલેક્ટરશ્રીના નેજા હેઠળ અમે એક કોન્સોર્શિયમનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે, જેમાં બધા સાથે મળીને આવે અને એક પ્લાનિંગની સાથે આખો એરિયા કવરેજ થઈ જાય એ રીતના મેનગ્રોવ ઇકોસિસ્ટમ રેસ્ટોરેશનનું કામ કરે. Thank you.
હાજી, બોલો. આજે છવ્વીસ જુલાઈ છે અને મેંગ્રુવ ડે તરીકે હંમેશા કાયમ અમે લોકો સેલિબ્રેશન કરીએ છીએ અને આજે એનજીઓ સાથે રહીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભરૂચ તરફથી આ એન્વાયર ડે જે છે, એટલે કે આ મેનગ્રુવ દિવસ, તો એની અમે ઉજવણી કરી રહ્યા છીએ. અને એની અંદર જે પણ કંઈક અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના છે, એનજીઓના છે, મેનગ્રુવ્સ જે પણ અમારા ફિલ્ડની અંદર જે લોકો પણ મેનગ્રુવ વાવેતર કરી રહ્યા છે એ દરેકને અમે આજે ઇન્વાઇટ કર્યા છે અને અમે સાથે આ દિવસની ઉજવણી આજે કરી રહ્યા છે.
મારું નામ સંદીપ વરિયા છે. હું ડીસીએમ શ્રીરામ લિમિટેડ સાથે રહી સીએસઆર પ્રોગ્રામ્સને લીડ કરું છું. ગુજરાત દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રોવ પ્લાન્ટેશનના કવરમાં. તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રોવ પ્લાન્ટેશન કરીએ, જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે. જેમ આપણને ખબર જ છે કે મેંગ્રોવ દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે, એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે તે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઉમદા વાતાવરણ પૂરું પાડે છે. તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી, ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે, કાર્બન સિક્વેસ્ટ્રેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે. તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ આ વર્ષે ચારસો હેક્ટરમાં મેંગ્રુવ પ્લાન્ટેશન કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજારો હેક્ટરમાં મેંગ્રુવ પ્લાન્ટેશન કરી અને ગુજરાત દેશમાં પ્રથમ આવે એ માટે ફાળો આપવા માટે કટિબદ્ધ છે.